વડોદરામાં નવા તૈયાર થયેલા કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ પહેલીવાર ઇન્ટરનેશનલ મેચ આપી છે. વડોદરામાં નવનિર્મિત કોટંબી સ્ટેડિયમ ખાતે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ત્રણ આંતરરાષ્ટ્રીય મહિલા વનડે ક્રિકેટ મેચોની બરોડા ક્રિકેટ એસોસિએશને જાહેરાત કરી છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની આ મેચો એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે બીસીએ દ્વારા બનાવવામાં આવેલા અદ્યતન સ્ટેડિયમ પર પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મેચો યોજાશે.
ના, બહુ ખુશી છે કે બરોડા નાગરિકોને એક પાછી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ આવવાની છે. બહુ વર્ષોથી ઇન્ટરનેશનલ ક્રિકેટ અહીંયા રમાયું નથી. આપણે બીસીએનું સ્ટેડિયમ જે બાંધ્યું છે કોટંબી પર, એ હવે સ્ટેડિયમ ફૂલ્લી તૈયાર થઈ ગયું છે અને બીસીસીઆઈ એ અમે ત્રણ મેચ આપી છે. India women's team versus West Indies women's team, ત્રણ ઓડીઆઈ મેચેસ છે એન્ડ ઓફ ડિસેમ્બર. બે ડે નાઇટ મેચ છે ને એક ડે મેચ છે. તે બહુ ખુશી છે અને it is very good for the people of Baroda also કે they will get opportunity to see a match. In addition, it's a women's match, so it is always good. I think it's BCCI and us, we are encouraging women's cricket. Baroda women's cricket is also doing very well, so it's very good for women's cricket as well.
ત્યાં જવા માટે બિઝનેસની વ્યવસ્થા રસ્તાની કેવી છે?
એ રસ્તાની બીસીએ રસ્તા માટે જમીન ખરીદી લીધી છે. gujarat ગવર્મેન્ટે ઓલરેડી બધા ટેકનિકલ ડ્રોઈંગ્સ પાસ કરી દીધા છે. They have given us approval to build the road અને હવે જમીન ખરીદી લીધી છે અને રસ્તાનું ટેન્ડર અમે નેક્સ્ટ વીક કરશું, એટલે હોપફુલી કાચો રસ્તો મેચ બી તૈયાર થઈ જશે.
મેચ ક્રિકેટની ક્યારે?
એ અમે બીસીસીઆઈ સાથે ટ્રાય કરશું. At least first very happy તમને ફટાફટ આટલી જલ્દી એક ઇન્ટરનેશનલ મેચ આવી ગઈ છે. જેવું આ પતશે એટલે we have told BCCI, આપણું નેક્સ્ટ એ લોકોનું જે સાયકલ આવે, they will try including us.
A facilities છે સ્ટેડિયમમાં?
આ સ્ટેડિયમ બહુ સરસ સ્ટેડિયમ બાંધ્યું છે. We have seen, અમે બહુ બધા ઇન્ડિયાના બીજા સ્ટેડિયમો જોયેલા, તો એમાં we have got, first of all, it's about 35,000 જેટલી સીટિંગ કેપેસિટી છે. It's got a state of the art media center. It's got bare players dressing rooms, some of the largest dressing rooms of the players in India. એના સિવાય there's a gym, there's a swimming pool, indoor nets છે કોમ્પ્લેક્સમાં. આના સિવાય બીજા બે ગ્રાઉન્ડ બી છે. So it's a very full cricket infrastructure છે આ સ્ટેડિયમ પર.
વડોદરાના લોકોને આવી મેચ જોવા માટે બરોડામાં જશે, શું ફેસિલિટી ફિલિંગ્સ?
ના, I am very happy કે બહુ વર્ષો પછી આ મેચ આવી છે અને સ્ટેડિયમ બહુ સરસ બાંધ્યું છે, સો બધા નાગરિકોને બહુ મજા આવશે મેચ જોવામાં.